ખેરાલુ શહેરમાં પ્રથમ વખત ત્રિશુલ યાત્રા રવિવારે સવારે નીકળી. પ્રજાપતિ સમાજવાડીમાં કાર્યકરોની આગવી સૂઝબૂઝથી એન્ટ્રી કરી ત્રિશુલ વિતરણની કામગીરી કરવામાં આવી. મુખ્ય મહેમાનોની હાજરીમાં સંતોના ઉપદેશ સાથે કાર્યક્રમ યોજાયો. વિશ્વ હિન્દુ પરિષદના તાલુકા પ્રમુખ રમેશજી ઠાકોર અને બજરંગ દળના પ્રમુખ રંગાજી ઠાકોરની દેખરેખમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના પાંચસો જેટલા લોકોને ત્રિશુલ અર્પણ કરવામાં આવ્યા. સવારે સાડા અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી પ્રજાપતિ સમાજવાડીથી ખોખરવાડા થઈ મેઇન બજાર, ખારીકુઈ, ખાડિયા વિસ્તારમાં સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા નીકળી. મુસ્લિમ સમાજના લોકોએ જનતા કર્ફ્યુ પાળ્યો. ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ પણ ખેરાલુ પોલીસ મથકમાં ઉપસ્થિત રહ્યા. ખેરાલુ પોલીસ મથકમાં પીઆઈ પીડી દરજી અને સ્ટાફ દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સોમવારે રમજાન ઈદ હોય હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો શાંતિથી ઉજવાય તે માટે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી. રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.